હાજી મિત્રો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કઈ ગુડ આફ્ટરનૂન, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. ફાઇનલી મસ્ત મજાનું બપોરિયું થઈ ગયું છે. સવારમાં બ્લોગ ચાલુ કરવાનો હતો પણ મિત્રો ટાઈમ જ ના મળ્યો અને કાલે પણ બ્લોગિંગ કરી લઈને એમાં પણ ટાઈમ નહોતો મળ્યો કે ઘરનું કામ એટલું હતું ને આપણે એક સાપ પેલો શું કે ખાટલો ભરવાનો હતો ને, થોડો ઘણો આમ તેમ ટાઈમ થઈ ગયો એટલે વિડીયો શૂટિંગમાં મજા ના આવી. પણ ફાઇનલી બીજો દિવસ ઉગી ગયો અને બીજા દિવસના રામે રામ ડાયરા અને નીકળી ગયા છે તમારો ભાઈ સીધો ગાડી લેવા માટે આપણા ભાઈને, કૌશિકભાઈની ડ્યુક અને તમારા ભાઈને અપ્પાજી લેવાની આવે તઈ જઈને પપ્પા શું કહે જોઈએ. આમ તો બુલેટ લેવાની હતી મિત્રો, સપનું હતું, પણ પપ્પા હવે ના કહે એટલે કંઈ નહીં. આ રહી ગયો સપનું આપણું, પણ પપ્પા ના કહે એટલે કંઈ નહીં, આપણા મહેનતથી લેવું ગમે ત્યારે. જો આગળ જિંદગીમાં હશે કિસ્મત તો મળશે ને, બાકી તો મોજમાં રહેવાનું. તો હાલો સીધો તમને છે ને હવે ગોધરા શોરૂમમાં જવાનું છે, ત્યાં જઈને તમને મળું. તો કન્ટિન્યુ બ્લોગમાં મળે છે, આગળ શું માહોલ બને છે બતાવું તમને. અને આપણા હવ હવ આપણે કાલે ઇકો લેવા ગયેલા ને એ આપણા એના માલિક આ રહ્યા છે મુકેશ કાકા. કાલે મુલાકાત ના કરાવી મિત્રો, કેમ કે મારે મોડું થતું હતું અને મેં નીકળી ગયેલો ઘરે, એટલે આ બધા બુકિંગ કરાયેલા બધા હરમાએ અને આપણે વધારે કંઈ કહેવું નહીં હવે.
નથી દેખાતા, નથી દેખાતા. અરે મુકેશ કાકા નથી દેખાતા.
મળું. આ રહ્યા જો, આ દેખાય ને, કમ્પ્લીટ દેખાય ને? હા, જોઈ લેજો, લાઈક કરી નાખજો એના માટે. મળો સીધો ગોધરા શોરૂમે જઈ. જય માતાજી. કૌશિક ના કે લેવાના દેવા થઈ જાય બાવળિયા.
બુલેટમાં ગા.
ના ના, એમ તો ફાવે ભાઈને, તમારા ભાઈને જ નહીં ફાવતી, પણ હવે થોડાક દાડા શીખી જવું પડે, બાકી મજા નહીં આવે. એને સમજો ને, સમજવા સમજી જાય મિત્રો. હાલો હવે થોડી વાર પછી મળો. ફાઇનલી મિત્રો આપણે છે ને આ શોરૂમમાંથી ગાડી બુકિંગ થઈ ગઈ છે અને પરમ દિવસે કેવું લેવા આવવાનું હોય, પણ તમારો ભાઈ જતો રહેવાનો છે ગુજરાત બહાર ફરવા માટે. તો આપણા હવાજભાઈ આવશે લેવા માટે ગાડી. આપણે વિડીયો બનાવવાનો હતો પણ હે ને હવે કેન્સલ થાય, કેમ કે આપણે ગુજરાતની બહાર જવાના છે ફરવા માટે, એટલે પ્લાનિંગ નહીં થાય.
ગાડી બતાડી નહીં જાને.
ગાડી હમણાં ફોટો પાડ્યો છે ને એમાં બતાવી દઈશ. એ તો આપણે પછી આપણી જ ગાડી છે ને ઘરે આવશે ત્યારે તમને બતાવી દઈશ. ઓકે, હવે સીધા ઘરે જાઉં, કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, આપણે છે ને શોરૂમ પર સીધા આવી ગયા છે આપણા ઘરે અને હવે છે ને રણુજા જવાનું છે. પ્લાનિંગ કરી દીધું, ઠેલા બેલા પેકિંગ થઈ ગયા છે અને એટી ગેટી મસ્તના ચંપલ પર જ જઈએ અને રેડી થઈ ગયા અને એટી સીધા હવે નીકળી જાઉં રણુજા સાઈડ. તો કન્ટિન્યુ બ્લોગ મળી, આગળ શું માહોલ બનાવે બધું બતાવીશ. ઓકે, જય માતાજી. ચલો ચલો ચલો, ચલો જો.
ભાઈ.
ચલો જો.
રણુજા.
હે, રણુજા.
હા.
દેખાતો નથી.
ભાઈ, કશું તો આ પપ્પા, આ ચશ્મા પહેરવાના.
હા. હા, હેવી સિસ્ટમ. બહુ ગરમી થાય. દરવાજો ખોલ દે મિત્રો, પછી મળે.
દે પેલા એમ.
આગળ બી આવવાનું હતું પણ આગળ ભાઈ આવશે, કાકાનો છોકરો, એની ગાડી લઈને જઈએ. ગાડી નહીં બતાવી તને, ગાડી બતાવી દઉં એકવાર. હા ને, ગાડી જો ખાલી ઉડે તો છે. બોલો પપ્પા, પપ્પા હાથે પપ્પાને વાત કરાવતો પણ હે ને હમણાં વાત ના કરાવે, કેમ કે હે ને 1.50ની ટીકડી કાપીને આવ્યા હે, એટલે થોડુંક મૂડ ઓફ એમનું, આપણે તો બોલાય નહીં. હાલો, પછી મળું, જય માતાજી. અફાવ હારવેન્ટ જો, બાય બાય, જય માતાજી. રણુજા જઈને ફોન કરી, વિડીયો કોલ. અલે બ્લોગ મેં બ્લોગ જોઈ લેજે ને મારો બંકો.
બંકો બંકો.
મમ્મી ચોપડ્યા
રણુજા.
એવું. હા, તો મિત્રો, મમ્મી પણ આવે છે અને આજે પહેલી વખત વ્લોગમાં બતાવી તમને આમાં મમ્મી અને
બંધ કરી.
તમે આવે છે ને, ખાલી આખી ફેમિલી મારી બતાવું તમને. આજે કોઈ દિવસ બતાવી નહીં, પણ આજે બતાવી દઉં હે ને.
મન તો રખે.
તો આ છે મારો નાનો ભાઈ, જેને તમે નહીં ઓળખતા હોય, આજે પહેલી વાર જો મળું તમને આગળ જઈને. આ વધારે બકવાસ નહીં કરે, સીધા આગળ જઈને મળીશ. આપણા બાબાનો છોકરો, એટલે આપણા કાકાના મોટા કાકા, મોટા પપ્પાનો છોકરો, એમની ગાડી લઈને જઈએ. તો આગળ જઈને મળું સીધો તમને અને આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી જો, તમે બધું બતાવીશ. અને ફૂલ બાકાજી કી બાબા હાટી બોલાવી દેવાની છે રણુજામાં. રણુજામાં નહીં આપણે, હા, રણુજામાં બરાબર કહેવાનું નહોતું મિત્રો, પણ બહાર થઈ ગયું. કંઈ નહીં, હાલો, આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બનાવજો, બધું બતાવીશ. જય માતાજી. ફાઇનલી મિત્રો, ઘરેથી નીકળી ગયા અને હાઈવે રોડ પર ચડી ગયા અને બામરોલા બામરોલા બામકોરાલા કરીને આવ્યું છે કંઈક, ને ઊભા રહ્યા જેતપુર. જેતપુર મિત્રો, જેતપુર પર ઊભા રહ્યા અને હવે અહીંથી સીધા આપણે આગળનો સફર કન્ટિન્યુ કરશું. તો આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બને જો અને બતાવીશ તમને. સીધો હવે નીકળી જાઉં. હમણાં તો રેસ્ટ આવવા માટે નીચે ઊભા રહેલા અહીંયા રોડ ઉપર, તો હવે સીધા સીધે સીધા નીકળી જવું આપણે આપણા સફર ઉપર કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે પાલી. અહીંયાથી રણુજા લગભગ છે ને 332 કિલોમીટર છે. અંબાજી આપણે રોકાણા હતા ખાવા માટે, પણ ત્યારે ક્લિપ લેવાનું ભૂલી ગયો મેં. પણ હવે સીધા આવી ગયા છે આપણે 300 કિલોમીટર આગળ. અને હવે કાલે સવારે તમને મળશું નેક્સ્ટ વ્લોગમાં. અને આજે બહુ જ થાકી ગયો મિત્રો. માંડ માંડ એક હોટલ મળી અને વાગી ગયા છે મિત્રો, જુઓ તમે ખાલી 2:30 થાય છે અને બહુ જ ઊંઘ આવે, એટલે આ વિડીયોને એન્ડ કરી નાખશો. વિડીયો કેવો લાગે જરૂરથી જણાવો. હવે લાઈક કરી નાખજો, ચેનલ બનાવવા જશો અને કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળું તમને નેક્સ્ટ વ્લોગમાં. રામે રામ ડાયરાને.